નજીક આવી રહ્યો છે ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે અમદાવાદ પોલીસે તજવીજ હાથ ધરી છે. રથયાત્રાના રૂટને સીસીટીવીથી સજ્જ કરવા માટે પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પોલીસ દ્વારા સીસીટીવી પબ્લિક સેફટી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત રથયાત્રાના 19 કિલોમીટરના રૂટ પર 348 સીસીટીવી લગાવાયા છે. અત્યાર સુધીમાં 1500થી વધુ દુકાનોનું ચેકિંગ હાથ ધરાયું. કેમેરા લગાવેલા ન હોય તેવી દુકાનોને 1 જૂન સુધીમાં સીસીટીવી લગાવવા નિર્દેશ કરાયો છે. કેમેરાને દુકાનની બહારનો નજારો પણ સ્પષ્ટ દેખાય તે રીતે લગાવવા સૂચન કરાયું છે. જો કેમેરા નહીં લગાવાય તો કાયદેસરના પગલાં હાથ ધરાશે.
પ્રથમ તબક્કામાં અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ્સ તેમજ જે રથયાત્રાના રૂટ ઉપર આવતા તમામ પોલીસ સ્ટેશન્સની ટીમો આ સાથે રાખી અને એક દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું કે આ રૂટ ઉપરની તમામ દુકાનો છે, શોરૂમ્સ છે, સોસાયટીઝ છે, એસ્ટાબ્લિશમેન્ટ્સ, એસોસિએશન્સ, આ તમામ રોડ ફેસિંગ શોપ્સ છે ત્યાં આગળ સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે નહીં. બીજા એસોસિએશન્સના માલિકો છે એ લોકો સાથે વાતચીત કરી અને એમને અવેરનેસ આપવામાં આવી આ કાયદા માટે અને અનુરોધ અને અપીલ કરવામાં આવી કે આપને 1 જૂન સુધીમાં આપની શોપ ઉપર જો સીસીટીવી કેમેરાઝ લાગેલા નથી અને આપની દુકાન જો આ ભગવાન જગન્નાથજીની આગામી રથયાત્રાના રૂટ ઉપર આવે છે તો આ પ્રોજેક્ટના પહેલા તબક્કામાં બહુ જ જરૂરી છે કે આપની દુકાનમાં સીસીટીવી કેમેરા એ રીતે લાગેલા હોય કે દુકાનનો અંદરનો ભાગ તો કવર થાય જ, પણ વધુ ઇમ્પોર્ટન્ટ એ છે કે દુકાનનો જે રોડ સાઈડનો વ્યૂ છે એ તરફનું એંગલવાળું કેમેરા પણ લગાવવામાં આવે.